માર્ચ અને એપ્રિલમાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડનું પરીક્ષાનું આજરોજ 9 મે પરિણામ જાહેર થઈ ગયું છે. માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ 9 મે એ પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે A1 અને A2નો ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં A1ના 328 વિદ્યાર્થી અને A2ના 4382 વિદ્યાર્થીઓ નોંધાયા છે. સુરતના મોટા વરાછા ઉતરાણ વિસ્તારમાં સતત અગ્રેસર રહેનાર સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળામાં વિજ્ઞાન પ્રવાહમાં બે વિદ્યાર્થી A1 grade અને 21 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું, તો ગુજકેટમાં 31 વિદ્યાર્થીઓએ 90 પર્સન્ટાઇલ મેળવીને અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તો સાથે સાથે સામાન્ય પ્રવાહમાં 13 વિદ્યાર્થીઓએ A1 grade અને 35 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરીને શાળાને અનેરી સિદ્ધિ અપાવી છે. સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠના સુદૃઢ આયોજન અને તેજસ્વી તારલાઓની શિસ્તબદ્ધ મહેનતના પરિણામે તેમણે મેળવેલી આ સફળતા બદલ શાળાના ટ્રસ્ટીગણ, સીઈઓ દીપકભાઈ ભડિયાદરા, આચાર્ય શ્રી ગિરીશભાઈ ખોયાણી, કોઓર્ડિનેટર તથા તમામ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થી અને તેમના વાલીશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
જી, આપણું નામ?
મારું નામ ભાયાણી પ્રણાલી મુકેશભાઈ છે અને હું ધોરણ 12 સાયન્સમાં સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં અભ્યાસ કરું છું અને આજે ધોરણ 12નું પરિણામ હતું, જેમાં મેં A1 grade પ્રાપ્ત કર્યો છે અને મારા 93% આવ્યા છે.
આનો શ્રેય કોને આપશો?
આનો શ્રેય એક તો મારા માતા પિતાને, પછી મારી શાળાના શિક્ષકોને, બધા શિક્ષકોને, પ્રિન્સિપાલને, સીઈઓને, બધાને હું આનો શ્રેય આપવા માગું છું.
કેટલા પ્રકારની મહેનત ચાલતી હતી તમારે?
ઓકે, તો આના માટે ખૂબ જ મહેનત કરવી પડે છે અને કન્સિસ્ટન્સી સાથે મહેનત કરવી પડે છે. રોજે રોજ મહેનત કરવી પડે છે અને સખત મહેનત કરવી છે ત્યારે આ એટલું પરિણામ આવે છે.
આગળ શું બનવા માંગો છો?
આગળ એમબીબીએસમાં જઈને ડૉક્ટર બનવા માગું છું.
જી સર.
મારું નામ દીપક ભડિયાદરા, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠની અંદર સીઈઓ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ આજે ડિક્લેર થયું અને જાણીને ખૂબ આનંદ થયો. એમ ખરેખર અમારી ટીમ, અમારું મેનેજમેન્ટ કયા લેવલનું કામ કરે છે એ આજે જે રિઝલ્ટ આવ્યું ને એના પરથી ધ્યાનમાં આવ્યું કે ગત વર્ષે કોમર્સની વાત કરીએ તો 7 A1 હતા અને આ વર્ષે 13 A1, double A1 સાથે અમારી ટીમે કામ કર્યું. સાયન્સની અંદર જોઈએ તો પણ 93% સાથે ફર્સ્ટ નંબર, બે A1 અને 21 A2 અને કોમર્સની અંદર 35 A2 સાથે મોટા વરાછા ખાતે ઉજ્જવલ પરિણામ અમારી સંસ્થાએ આપ્યું છે. અને આ પરિણામ પાછળ જોઈએ ને તો આખું ટીમ વર્ક અમારું, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠનો તમામ સ્ટાફ, ટ્રસ્ટીગણ, પ્રિન્સિપાલ, કોર્ડિનેટર, આ બધાનો સહિયારો પુરુષાર્થ જોવા મળે છે. બાળકોની વાત કરીએ તો છેલ્લા દિવસ સુધી તમામ બાળકો શાળા પર હાજર રહ્યા અને મહેનત કરી એમ. સ્ટાફની પણ એટલી બધી મહેનત હતી, જેને કારણે આ પરિણામ શક્ય બન્યું. અને ટેકનોલોજીની વાત કરીએ તો સમય અનુસાર જે ટેકનોલોજી હોવી જોઈએ એ અમારી સંસ્થામાં છે ને આનો એક બહુ મોટું ગર્વ છે કે 80 ક્લાસરૂમની અંદર બધાની અંદર એન્ડ્રોઈડ સિસ્ટમ પેનલ દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું છે.
મારું નામ ગિરીશ ખોયાણી છે. સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ સ્કૂલમાં હું આચાર્ય તરીકે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ફરજ બજાવું છું. આજે ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ આવ્યું અને એ પરિણામની ઇંતજારીપૂર્વક અમે રાહ જોઈ રહ્યા હતા. ખૂબ જ આનંદની ક્ષણ અમારા માટે હતી, કેમ કે આખું વર્ષ કરેલી મહેનત એનો સફળતા અમને મળવાની હતી એ વિશ્વાસ જ હતો અને એ જ વિશ્વાસને પરિપૂર્ણ કરતું અમારું શાળાનું રિઝલ્ટ પણ આવ્યું. 98.51% કોમર્સનું રિઝલ્ટ આવ્યું, જ્યારે 98.01% સાયન્સનું રિઝલ્ટ આવ્યું. આ સાથે કોમર્સની અંદર અમારા 13 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો. ગત વર્ષની સરખામણીમાં લગભગ ડબલ જેટલા વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો, તે બદલ અમને ખૂબ જ આનંદ થાય છે. અને A2 ગ્રેડમાં પણ 35 જેટલા વિદ્યાર્થીઓ આવ્યા છે. શાળાની કોમર્સની સંખ્યા 134 વિદ્યાર્થીઓમાંથી આટલું સારું પરિણામ લાવવું તો લગભગ આખા મોટા વરાછા વિસ્તારમાં અમે જ આગળ હોઈશું આવું ધ્યાનમાં આવે છે. સાથે કોમર્સની સાથે સાથે સાયન્સમાં પણ બે વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો, જ્યારે 21 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો. સાયન્સના વિદ્યાર્થીઓમાં જોઈએ ને તો કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથેમેટિક્સ એટલે કે આવા મુખ્ય વિષયોની અંદર જ એનું મેરિટ ગણાતું હોય છે અને આવા મેરિટની અંદર અમારા 18થી વધુ વિદ્યાર્થીઓ 90+ પર્સન્ટેજ ટકાવારી સાથે આગળ આવ્યા છે. તે અમારા માટે પણ ખૂબ આનંદની ક્ષણ છે, કારણ કે સાયન્સમાં આવેલા આ ટકાવારી એમને આગળના પોતાના ઉચ્ચ ધ્યેયો સાબિત કરવા માટે અને સાકાર કરવા માટે મદદરૂપ થતા હોય છે. ગુજકેટની અંદર પણ અમારી શાળાની અંદર 31 જેટલા વિદ્યાર્થીઓ 90 અપ પીઆર લઈને આગળ આવ્યા છે. તેવી જ રીતે જેડબલઈનું પરિણામ પણ અમારી શાળાનું એટલું જ સારું રહ્યું છે. આ બધી જ બાબતોને જોતાં ખૂબ જ વિદ્યાર્થીઓની મહેનત પણ રંગ લાવી અને અમારો સાયન્સનો સ્ટાફ આખો કે જેણે સતત વ્યવસ્થિત મહેનત કરી, મંથલી એક્ઝામનું અમારું જે આયોજન હતું, પ્રોગ્રેસ રિપોર્ટનું જે અમારું પ્લાનિંગ હતું, તે પ્લાનિંગને કારણે સારામાં સારું રિઝલ્ટ આવી શક્યું.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.